નમસ્કાર મિત્રો, અત્રે જે ગેમ ઝોનમાં જે રાજકોટ શહેરમાં જે આગ લાગવાના કારણે વાલસોયા બાળકો, એકને એક દીકરો, ચાર બહેનોનો એકને એક ભાઈ હોય એવા અનેક વાલસોયા નાના નાના દીકરા દીકરીઓ તેમજ વડીલો અને યુવાનો આમાં જે મૃત્યુ પામ્યા છે એ સમસ્ત દુનિયાની અંદર હાહાકાર મચી ગયો હોય મિત્રો. અને તમે જોઈએ તો હજી તો સુરતની સાઈ સુકાણી નથી, તક્ષશિલાની સાઈ સુકાણી નથી, ત્યાં આવી બીજી ઘટના બની જાય. તો તમે ગુજરાતની અંદર ઘટનાની વાત કરીએ તો ક્યારેક તક્ષશિલા, તો ક્યારેક મોરબી, ક્યારેક હરણી, તો હવે ગેમ ઝોન. તક્ષશિલા કાંડમાં થયો, તેમાં તક્ષશિલા કાંડ થયો તેમાં બાવીસ જવાન દીકરા દીકરીઓ મોતને ભેટ્યા. મોરબી હોનારતમાં એકસો પાંત્રીસ લોકો ડૂબી ગયા. અમદાવાદમાં એક માલેતુજાર પિતાના માથા ભરેલા પુત્રએ નવ લોકોને કચડી નાખ્યા. હરણી બોટ કાંડમાં બાળકો સહિત ચૌદ લોકો ડૂબી ગયા, એ પણ મોતને ભેટ્યા. છેલ્લા પાંચ વર્ષમાં આગની દુર્ઘટનાઓને કારણે ગુજરાતમાં ત્રણ હજાર એકસો ને છોતેર લોકો મૃત્યુ પામ્યા છે. મિત્રો મિત્રો ક્યાં સુધી એ આગ કબ બુઝેગી, ક્યાં સુધી આવું બધું બનશે? મિત્રો, હવે તો હદ થઈ ગઈ. એના આત્માને શાંતિ આપે પ્રભુ. આ દુઃખદભરી ઘટના ક્યારેય ભૂલાશે નહીં, ક્યારેય નહીં ભૂલાય. નમસ્કાર મિત્રો, આજે ખૂબ જ એક દુઃખદભરી વાત છે કે જેમને આપણે શ્રદ્ધાંજલિ આજે આપવાના છે, આજે એનો ફોટો નથી. તમે જોઈ શકો કે આજનો જેમને શ્રદ્ધાંજલિ આપી છે એના ફોટા નથી, ફક્ત અમારે લખાણ લખવું પડે છે. મિત્રો, આવી દુર્ઘટના બની છે એક દુઃખદ ભરેલી. આજે કોડીનાર શહેરમાં સિંધી સમાજ દ્વારા, ગુરુ નાનક સિંધી સમાજ દ્વારા આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હોય. રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલ વિકરાળ આગની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સદગત આત્માઓને મોક્ષાર્થે ભાવભરી શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે.
રાજકોટ શહેરમાં ટીઆરપી ગેમ ઝોનમાં જે ઘટના દુર્ઘટ દુર્ઘટના બની તે સમગ્ર દેશને હચમચાવી નાખી છે આ ઘટનાએ, જેમાં કેટલાય ભૂલકાઓ, કેટલાય ઘરના મોભીઓ વયા ગયા છે. તેના અનુસંધાનમાં અહીંયા બુદ્ધિજીવી વર્ગ ઉપસ્થિત છે. શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે બધા એકત્રિત થયા છે.
એના પછીના પણ આમાં કાર્યક્રમો છે. કહેવાનો ભાવાર્થ એ છે કે આવી દુર્ઘટનાઓ ન બનવી જોઈએ. આપણે તો અત્યારે ભાવાંજલિ અને શ્રદ્ધાંજલિ અર્પિત કરી અને વેરવિખેર થઈને વયા જશું, પણ આના જે ડાઘ છે તે કાયમી રહેવાના છે. આ ભૂલાય એમ નથી. આવી જ્યારે પણ આવી ઘટનાઓ બની છે દેશમાં ત્યારે લોકો ભૂલી શકતા નથી. આની અસર ભૂલકાઓ પર, બાળકો ઉપર અને દેશ ઉપર કેવી થાય છે. અત્યારે બીજો કોઈ લાંબુ આપણે પ્રવચન નથી કરવાનું, પણ કહેવાનો ભાવ અર્થ એ છે કે દરેક પોતપોતાની સેફટી જાળવે અને કોઈ પણ ક્ષેત્ર હોય એમાં પોતપોતાની પોતાનો વિચાર સમજીને મારા જ બાળકો છે એવું સમજી અને તમામ ક્ષેત્રમાં આવું પોતાનું ધ્યાન આપે. પછી કોઈ પણ ટીઆરપી ઝોન હોય અથવા કોઈ પણ ગમતની ઝોનો હોય અથવા કોઈ પણ એવા ક્ષેત્ર હોય, એમાં તમામ પોતાની જવાબદારી સમજીને કે ભાઈ મારા બાળકો છે, મારો દેશ છે, મારો સમાજ છે, કે મારે પણ નાના ભૂલકાઓ છે અને એ પણ ઘરના મોભીઓ છે, જેનો આધાર જેના આધારો વયા ગયા છે, એ કલ્પી શકાય એમ નથી. તો આ દુર્ઘટનાને ગમે એટલી વખોડી એટલી ઓછી છે. આવી દુર્ઘટનાઓ ન થવી જોઈએ. બધા પોતપોતાના વિચાર રજૂ કરશે મારા પછી પણ, અને આના વિશે આનો અનુસંધાનમાં શ્રદ્ધાંજલિ અર્પિત કરશે એવી હું બધાને વિનંતી કરીશ. અને આપણે બે મિનિટનું મૌન પણ પાડશું અને જે આ દુઃખ ભાગીમાં આપણે સહભાગી થશું, જે ઘરના મોભીઓ વયા ગયા, જેના બાળકો વયા ગયા છે, જેના લાડકવાયા વયા ગયા છે, એમને આપણે આપી તો શકવાના નથી. કુદરતની આગળ આપણે એટલી કુદરતની આગળ આપણે એટલું કહેશું કે ભાઈ આને એક સહન કરવાની શક્તિ આપે અને આવી ઘટનાઓ ન બને. અને ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ કે આવી પડેલું દુઃખ કોઈના કુટુંબ ઉપર એને સહન કરવાની શક્તિ આપો અને સમગ્ર દેશ આમની સાથે જ છે એટલું કહી અને હું ભાવાંજલિ આપું છું.
રાજકોટમાં જે ગેમ ઝોનની અંદર, ટીઆરપી ગેમ ઝોનની અંદર જે આડત્રીસ લોકોના મૃત્યુ થયા છે, તે સમગ્ર આડત્રીસ લોકોને હું હાથ જોડીને શ્રદ્ધાંજલિ આપું છું અને તેમના પરિવારને સહન કરવાની શક્તિ આપે મારા મહાદેવ, એવી પણ હું પ્રાર્થના કરું છું. આ નાના નાના પણ ભૂલકા આ ગેમ ઝોનની અંદર હતા. જ્યારે વેકેશનનો માહોલ હોય અને આ ગેમ ઝોનની અંદર પોતાનું વેકેશન કરવા માટે, પોતાની રમત કરવા માટે તે ગેમ ઝોનની અંદર ગયા હતા અને એ રમત ગેમ ઝોનના માલિકોએ જે એમની ઉપર પોતાની જિંદગીની રમત રમી છે, એ બદલ હું તમામ અધિકારીઓને હું હાથ જોડીને વિનંતી કરું છું કે આવો ફરી ગુજરાત માટે આવો દિવસ ન આવે, કેમ કે આવો દિવસ આપણા માટે બહુ દુઃખદ ઘટના છે આપણા માટે, અને આવો ફરી પાછો દિવસ ન આવે. કોઈના ઘરે પોતાનો માસૂમ બાળક, જેને કહેવાય ભગવાનનો સ્વરૂપ, અત્યારે થોડાક દિવસો પહેલાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં શાહરૂખ ખાનને રૂ લાગતા દાખલ કરવામાં, પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. પૂરી તંત્રની ટીમ શાહરૂખ ખાનની ઉપર હતી. આવા માસૂમ બાળકોને જ્યારે આ બનાવ બને છે ત્યારે કોઈ પણ તંત્ર એની જવાબદારી સ્વીકારતું નથી. હું ફરી કહું છું કે આ તમામ ગુજરાતના જે અત્યારે દુઃખદ ઘટના ગુજરાત માટે છે, ગુજરાત માટે બહુ મોટું પહાડ તૂટી પડ્યું છે ગુજરાત માટે, હું હાથ જોડીને વિનંતી કરું છું કે આ ગુજરાત માટે છેલ્લો આ દુઃખદ ઘટના હોય. આવી દુઃખદ ઘટના ફરી ગુજરાત માટે કે અન્ય દેશ માટે આવી દુર્ઘટના ન થાય એ સરકારને હું હાથ જોડું છું, બે હાથ જોડીને વિનંતી કરું છું કે આવી દુર્ઘટનાથી તંત્રને એલર્ટ કરો. ગેમ ઝોન હોય, મનોરંજન થિયેટર હોય કે વોટર પાર્ક હોય, આવા જેની પાસે ફાયર બ્રિગેડની કોઈ વ્યવસ્થા નથી, કોઈ સગવડતા નથી, આવી તાત્કાલિક ધોરણે બંધ કરો કે બીજાના ઘરના માસૂમ બાળકો ફરી મૃત્યુ ન પામે. એટલા માટે હું ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપું છું. જય હિન્દ.
ઓમ શાંતિ.